સામત્રા ગામ પાસે કોઈ અજાણ્યા અધર્મી બેફામ સ્પીડમાં વાહન ચલાવી ગૌધનને હડફેટે લેતા જીવદયા પ્રેમીઓમાં રોષ. ભુજ તાલુકાના સામત્રા ગામ પાસે કોઈ અજાણ્યા અધર્મી વાહન ચાલકે બેફામ સ્પીડમાં વાહન ચલાવી ગૌધનને હડફેટે લેતા મોઢા તથા નાકના ભાગે તથા પગ ભયંકર રીતે કચડી નાખ્યા, કપાઈ ગયા ત્યાં સુધી ગંભીર રીતે ઈજાગ્રસ્ત કરી રફુચક્કર થઈ ગયું હતું. ત્યારે આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક આસપાસના લોકો દોડી આવ્યા હતા અને તરત જ ભુજના ગૌસેવા સમિતિનો સંપર્ક કરી મદદની અપીલ કરી. ભુજ ગૌસેવા સમિતિ તાત્કાલિક અસરથી ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સ વાન દ્વારા તરત જ ઘટના સ્થળે પહોંચી તરત જ રિફર કરતા હતા. મુન્દ્રા રોડ ખાતે આવેલ જૈન સેવા મંડળ દ્વારા સંચાલિત સુપાર્શ્વ કરુણાધામ પશુ ચિકિત્સાલય ખાતે પહોંચવાની નજીક હતા તે સમયે અંતિમ શ્વાસ લીધા હતા. આ ઘટના બાદ જીવદયા પ્રેમીઓમાં બેફામ વાહન ચલાવતા વાહન ચાલકો વિરુદ્ધ આક્રોશ વ્યાપી ગયો છે અને પોલીસ તથા કચ્છ જિલ્લાના સમાહર્તા સાથે આરટીઓ દ્વારા તાત્કાલિક વાહન વ્યવહાર નિયમન માટે કડકાઈપૂર્વકની પારદર્શક પ્રામાણિકતાથી પોઝિટિવ કાર્યવાહી હાથ ધરે તેવી માંગ પણ કરી હતી.